નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. સાધલી ગામે મહિલા સરપંચના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ ઉપર લાકડીના ફટકા મારી હુમલો કરાતા ચકચાર. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે જૂની અદાવતને લઈ સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ ઉપર મહિલા સરપંચના પુત્ર દ્વારા લાકડીના ફટકા મારી જાનલેવા હુમલો કરાયો. 2 માસ અગાઉ પંચાયતી કામ બાબતે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પતિ જયેશ પટેલ તેમજ સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમની સાધલી ગ્રામ પંચાયતમાં બબાલ થઈ હતી, જેને લઈ પોલીસ ફરિયાદ થવા પણ પામી હતી. મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમ પોતાના ઘરે નકુમ ફળિયામાં જતા હતા. એ સમય દરમિયાન સાધલી ગ્રામ પંચાયત પાસે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમ ઉપર કેમેરા રેકોર્ડિંગમાં દેખાયા મુજબ જયમીન પટેલ દ્વારા અચાનક હુમલો કરી લાકડીના ત્રણ ચાર ફટકા તેમજ લાત મારતા સરફરાઝ નકુમને તાત્કાલિક સાધલીની વિઘ્નહરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગેની જાણ શિનોર પોલીસને થતાં શિનોર પીએસઆઈ RR Mishra તેમજ કરજણ સીપીઆઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. શિનોર પોલીસ દ્વારા સરફરાઝ નકુમની ફરિયાદ લઈ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. આરોપીને વહેલી તકે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સાધલી ગામનું વાતાવરણ શાંતિમય બને તેવી લોકોની માંગ છે. Reporter Mehul Patel, B1 news, Shinor.
જલ્દી ગાડી નંબર લે.
ગાડી નંબર.